Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું મસાલા મગનું શાક. મસાલા મગનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકો મગ લઈ એને નવશેકા પાણીમાં આખી રાત સુધી પલાળી રાખીશું. સવારે જોઈ શકાય છે કે પલાળેલા મગ કેવા સરસ ફૂલી ગયા છે. સવારે એ મગને એક પાણીથી ધોઈ તેને કુકરમાં લઈ લઈશું. હવે કુકરમાં લીધા પછી તેમાં સવા બે ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી ઉમેરવાથી મગ એકદમ સરસ રીતે ચડી જાય છે અને ખાવામાં બી બહુ જ ટેસ્ટી લાગે છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ કુકરનું ઢાંકણું બંધ કરીને ત્રણ સીટી વાગે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. હવે કુકરને સાઈડમાં ઉતારી એક પેન લઈ પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેમાં થોડીક રાઈ નાખી અને તતડાવીશું. ત્યારબાદ થોડુંક જીરું નાખીશું. ત્યારબાદ તેજપત્તા, લવિંગ, કાળા મરી, તજ આ ચારેય વસ્તુ નાખીને તેને તતડાવીશું. ત્યારબાદ થોડીક ચપટી જેટલી હિંગ નાખીશું. લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને તેને અડધી મિનિટ સુધી સાંતળી લઈશું. અડધી મિનિટ બાદ હવે તેમાં ડુંગળી ઉમેરીશું અને તેને પણ સાંતળી લઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી ડુંગળીને સાંતળી લેવાની છે. હવે જે ડુંગળી લસણનો આપણે જે મસાલો કરીએ છીએ તે પૂરતું થોડુંક મીઠું નાખીશું, કારણ કે આપણે ઓલરેડી મગમાં તો મીઠું નાખેલું જ છે. ત્યારબાદ તેમાં બેસિક મસાલા મરચું, હળદર વગેરે નાખી અને પાછું પાંચેક મિનિટ જેટલું આપણે એને પકવી લઈશું. પાંચેક મિનિટ બાદ ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીશું. ટમેટાં નાખ્યા બાદ પાંચેક મિનિટ સુધી પકવી લઈશું, જેથી મસાલો એકદમ સરસ રીતે ચડી જાય. સાઈડમાં આપણે જે કુકર ઉતારેલું છે તેમાં પણ મગ ચડ્યા છે કે નહીં તે ચેક કરી લઈશું. હવે મસાલો તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ધાણા જીરું પાવડર ઉમેર્યા બાદ થોડુંક આપણે હલાવી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં જે મગ ચડી ગયા છે તે નાખીશું.
મગ અને મસાલા એકદમ બંનેમાં મિક્સ થઈ જાય તે રીતે બરાબર બધું જ મિક્સ કરી લઈશું. અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરીશું અને તેમાં થોડોક ગોળ પણ નાખીશું. પાણી ઉમેરવાનું કારણ એ છે કે અમુક લોકોને ઢીલા મગ ભાવતા હોય છે, તો થોડુંક પાણી ઉમેરીને આપણે આ રીતે ઢીલા કરી શકાય છે. તો મસાલા મગનું શાક આપણું પીરસવા માટે તૈયાર છે. આ ટાઈમે તમે તેમાં થોડુંક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. જો ખટાશ ભાવતી હોય થોડીક, તો લીંબુનો રસ ઉમેરવાથી પણ બહુ જ સરસ ટેસ્ટી બને છે. છે ને સરસ દેખાઈ રહ્યું છે ને મસાલા મગનું શાક? બહુ જ મસ્ત બન્યું છે. મસાલા મગના શાકની આ રેસીપી આપને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે આપ આગળના વિડીયોમાં કઈ વાનગી જોવા માંગો છો. Thanks for watching.